હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાઈવ લાલ ડુંગળીની હરાજી અને મિત્રો એની પાછળની જે વાડી છે ત્યાં થાય છે સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વાર છે શનિવાર, તારીખ છે તેર બાર બે હજાર ને પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો બત્રીસ હજાર ઠેલી પ્લસ, સફેદ ડુંગળીની આવકની વાત કરું તો સોળ હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, હમણાં સફેદ ડુંગળી કરતાં લાલ ડુંગળીની આવક વધી ગઈ છે, બત્રીસ હજાર ઠેલી પ્લસ જોવા મળી રહી છે. મિત્રો, આપણે આ વિડીયોની અંદર રોજની જેમ લાઈવ હરાજીમાં જઈને તમને સફેદ અને લાલ ડુંગળીના બજાર ભાવ આ જ વિડીયોની અંદર બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે. પ્લસ આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે. અને આ વિડીયો ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને પણ અહીંયા ડેઇલી હરાજીની વિડીયોઝ મળે છે. જોઈએ હરાજીમાં જઈને કેવા રહેશે લાલ અને સફેદ ડુંગળીના ભાવ, વિડીયોમાં બતાવવાની કોશિશ કરું છું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો જ તમને ખબર પડશે કે કેવા રહેશે બજાર ભાવ અલગ અલગ વકલના, અલગ અલગ ક્વોલિટીના. બરોબર, તો ચાલો જઈએ છીએ હવે હરાજી.
ત્રણ વાર
એકસો પચાસ,
હાલાની આપી જોડી માન. સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, સત્તર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, ત્ર્યાસી, ત્ર્યાસી, એકસો ને તો હા ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, સન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા ને બોલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, બસો આઠ રૂપિયા ને
ઉપર છે ત્રી બસો આઠ.
બસો આઠ રૂપિયા ભાવ છે મિત્રો, મીડિયમ ક્વોલિટી.
બસો, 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 બસો રૂપિયા ને બોલો ભાઈ કોઈને બસો
હાલો છ ઠેલી ત્રી. એ સારું છે, સારું.
એસી રૂપિયા, એકસો એસી, એસી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, એકાણું, એકસો એકાણું, ત્રણ વાર
એકસો એકાણું રૂપિયા ભાવ છે મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે. જો આવો આવી ક્વોલિટી છે, બરાબર. ઘણા ખેડૂત લોકો એમ કહે છે કે તમે ઊંચા ભાવનો જ વિડીયો મૂકો છો, પણ ભાઈ એવું નથી. અમે સો વાળાએ મૂકીએ, ત્રણસો વાળાએ મૂકીએ ને એક હજાર વાળાએ મૂકીએ તો જ ખેડૂતને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવી પોઝિશન છે ને અમારે માલ લાવો કે નહીં.
ત્રણ, બસો ને ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, વીસ, બસો વીસ, વીસ રૂપિયા ને ત્રણ, એકવીસ, ત્રણ વાર ઢાકે છે બસો.
બસો એકવીસ રૂપિયા ભાવ છે.
આના એકવીસ મૂકી દો.
તમે લખી લો જલ્દી.
એ ત્રણે છે.
હા,
વંદન એન્ટરપ્રાઇઝ આઠ થેલી.
કોની
એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, બસો ને એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને બસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રણસો એક, બે, ચાર, છ, આઠ, દસ, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ત્રણસો ને બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતા, બેતા, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર,
વંદના? વંદના. સારું છે.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મા, પંચોતેર, ત્રણસો પંચોતેર, પંચોતેર રૂપિયા ને ઢાકે છે.
ત્રણસો પંચોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી એકસો ને છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું એકસો ને એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયાના બોલો
બાણું, ત્રણ વાર,
બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયાના સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો ત્રણ વાર ઢાકે
એક સોળાણું, સત્તાણું, નવ્વાણું આપી દે.
બસો રૂપિયા પૂરા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો, નવી ડુંગળી છે, બસો રૂપિયા.
બસો ને એકાણું રૂપિયા એકાવન બસો બાવન ચોપન છપ્પન ત્રણસો બે હજાર છ આઠ દસ પેલા તેતાલીસ ત્રણસો ને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ત્રણસો સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો પાંચ પાંચ સાત સડસઠ હજાર સિત્તેર એકોતેર ત્રણસો એકોતેર ત્રણ વાર પચાસ રૂપિયા પચાસ સાઠ સિત્તેર એકોતેર બોતેર એંસી પંચ્યાસી નેવું બસો બે હજાર છ બસો ને છ છ રૂપિયા ને ત્રણ વાર
ક્વોલિટી જોવો તમે મિત્રો, ત્રણસો એકોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ત્રણસો એકોતેર. આવી રીતનો કાંક માલ છે, ત્રણસો એકોતેર સફેદ ડુંગળીનો. બસો ને છ રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આની હરાજી આગળ વહી ગઈ. બસો ને છ રૂપિયા. આવી રીતની કાંક ડુંગળી છે. કેટલા કરવા?
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બસો ત્રેપન બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ત્રણ વાર ગોવાની
બસો ઓગણસાઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
ક્વોલિટી જોઈ શકો છો, તડકામાં દેખાય બરોબર. બસો ને ઓગણસાઠ, વીસ કિલોનો ભાવ.
બાવન ચોપન અઠ્ઠાવન એક ચારસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ચારસો ને નવ રૂપિયા નવ દસ ચારસો દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચારસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકાવન બે અઠા પચાસ બાવન ચોપન અઠ્ઠા સાઠ બાર સાઠ ચારસો સાઠ સાઠ રૂપિયાના
ધોની ભેરું પાછળના પણામાં કેટલો ઊંચો છે તો ખબર પડે. ખેડૂતનું ઇન્ટરવ્યુ લેવું છે ને મિત્રો. ચારસો ને સાઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ચારસો સાઠ, વીસ કિલોનો ભાવ. એપીએમસી મહુવા.
જરા મંજા હનો સત્તાણું અઠાણું બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બસો પંદર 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 રૂપિયાના સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો એકવીસ
બસો એકવીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, બસો ને એકવીસ રૂપિયા.
પચીસ રૂપિયાના એસી એસી રૂપિયાના એકાશી બ્યાસી
ઉભા રહીજો ભાઈ, સુપર માલ છે.
ઉપર
પંચ્યાસી છ્યાસી છ્યાસી
ઓલી કેટલી હતી ભાઈ
સત્યાસી,
સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ
વાસુકીમાં? આ કેટલી છે?
બસ બસ ઉપર ચાર,
બસો ત્રણ ત્રણ રૂપિયાના ચાર પાંચ બસો પાંચ છ સાત આઠ નવ બસો નવ દસ બસો દસ રૂપિયા
છ આપી દે.
બસો દસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આવી ક્વોલિટી છે. થોડોક ભીનો માલ છે, નવી ડુંગળી છે. બસો ને નવ રૂપિયા ભાવ છે એપીએમસી મહુવામાં.
પંચાણું રૂપિયાના બોલું ભાઈ કોઈને છન્નું સત્તાણું અઠ્ઠા સત્તાણું સત્તાણું રૂપિયાના
સત્તાણું,
એક મિનિટ ઉપર હાકો નહીં ભાઈ, ઉભા રહો.
એકસો સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
સાત આઠ નવ દસ અગિયાર પંદર બસો ને સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ બસો ને આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચાવન સિત્તેર અઠ્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી બસો ને બ્યાસી
હાલે ભાવે એક થેલી આવજો, એક થેલી આવજો. હા, કયો દાદા કી લઈ લ્યો, દાદા કી લઈ લ્યો. કઈ કે કઈ લેવી દાદા કે? હાલો એ લઈ લ્યો.
બસો ને બ્યાસી રૂપિયા બ્યાસી બસો ને બ્યાસી રૂપિયા બ્યાસી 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 રૂપિયા ને હા બ્યાસી બસો ને
તમને ક્યારની ના જ પડી છે ને.
પેલા બાપભાઈ ના પડે પછી આવી જાહે. હાલ આપી જોડી માન. હા પણ લાલ પેટ નીકળે ક્યાં પણ એમાં ક્યાં મેં ના પાડી તઈ બીજી ફેરું મૂકવાની.
બસો બ્યાસી જતા. હાલો કઈ વાંધો નહીં, જો આ જોઈને લ્યો હવે.
હાલ આપી જોડી માન. બસો એકાવન મૂકો. એકવીસ રૂપિયા બસો એકવીસ એકત્રીસ બસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બસો ને બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ને બસો તેતાલીસ રૂપિયા ને
એકત્રીસ એકત્રીસ છત્રીસ.
મિત્રો બસો તેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. આમાં થોડોક માલ ખરાબ આવ્યો એટલે રિટર્ન હરાજી મુકાણી, બરોબર. બસો ને તેતાલીસ રૂપિયા જોઈ શકો છો મિત્રો. આવો માલ આવે ને તો એના લીધે રિટર્ન ભાવ મુકાય છે. મિત્રો આ વકલનો એકસો પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. તો દાદાનો આપણે અભિપ્રાય લઈએ છીએ. શું નામ છે દાદા તમારું?
ભૂપતભાઈ પડા, આથમણા પડા,
કયા ગામનો માલ છે? કેટલા મહુવાથી કેટલા કિલોમીટર થાય?
લગભગ સો કિલોમીટર.
સો કિલોમીટર થાય. સો કિલોમીટરથી આવ્યા તમે અહીંયા, બરોબર.
હા,
મહુવા માર્કેટિંગ યાર્ડમાં કેવું લાગ્યું આવીને?
આવું આવે તો ખેડૂત કેમ ઊભા થાય?
હમ હમ કેમ આ કેટલા આવ્યા ભાવ તમારે?
એકસો પંચ્યાસી.
એકસો ને પંચ્યાસી રૂપિયા.
હા, ભાવ ઓછો આવ્યો.
કેમ ભાવ કેમ આવ્યો? બીજું શું કહેવા માંગશો?
હવે આ ખેડૂત આમાં કેમ ઊભા થાય દાદા?
હમ હમ કેટલો આવો જો મિનિમમ આનો?
આનો આવો નહીં, બસો ઉપર આવવો જોઈએ અમારે મિનિમમ, તો અમારે બધું ભેગું થાય.
હં હં હમ તમે અહીંયા બધું ખર્ચો કરીને કેટલો મોંઘું પડે ને તો આપ.
આ મોંઘું જ પડે ને દાદા.
હમ હમ બીજું શું કહેવા માંગશો આપણા ખેડૂત મિત્રોને?
બસ આ ખેડૂત આ ખેડૂત મારવા બેઠા, બીજું કાંઈ નથી.
હમ તો જોઈ શકો છો ગાઈસ, આવી રીતનો ભાવ આવ્યો છે અને દાદાનો અભિપ્રાય આપણે લીધો છે, બરોબર. Thank you દાદા, આભાર.
ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ને ત્રીસ ત્રીસ રૂપિયા ને એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ ત્રણસો પચાસ.
સારું હે ને. ભલે.
ત્રણસો પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હાલાની આપજો ડિમાન્ડ બસો મૂકો.
ત્રણસો પચાસ આવી ક્વોલિટી છે, બ્લેક કાળું છે થોડુંક, જોઈ શકો છો. ત્રણસો પચાસ રૂપિયા ભાવ,
બસો સાત આઠ નવ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા ને નવ દસ અગિયાર બાર તેર ચૌદ બસો ચૌદ ચૌદ રૂપિયા ને બોલવો
બસો ચૌદ રૂપિયા ભાવ મિત્રો.
એસી એસી રૂપિયા ને એસી એકાશી બ્યાસી ત્રાસી ત્રાસી એકસો ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાશી પંચ્યાસી છ્યાસી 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 રૂપિયાના
મિત્રો એકસો છ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો આવો થોડોક પીલો માલ છે, આવી થોડી ક્વોલિટી છે. એકસો છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે, થોડોક કાળું વધારે છે. એકસો છ્યાસી વીસ કિલોનો ભાવ. એકસો એંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આની હરાજી વહી ગઈ છે પાછળ, જોવો છો મિત્રો, થોડુંક કાળો માલ છે. ખેડૂત મિત્રો ધ્યાન રાખે, જો આવો આવો માલ હોય તો એ પ્રમાણે ભાવ આવે છે.
બસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર તોતેર સુરાભાઈ ચુમ્મો પંચોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર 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 રૂપિયાને ઓગણએંસી એસી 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 રૂપિયાને ત્રણ વાર
એકસો એંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આવી ક્વોલિટી છે. એકસો એંસી રૂપિયા.
હાલો ને એક જોડીમાં એકાવન મૂકો બસો ને એકાવન રૂપિયા બસો ને એકાવન રૂપિયા એકાવન બસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચાવન છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી સત્તર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ને બોલવો એક ત્રણ ચાર પાંચ છ સાત આઠ ત્રણસો આઠ ત્રણસો આઠ રૂપિયા ને ત્રણસો નવ રૂપિયા ને.
બ્લેક માલ છે, થોડોક થોડોક સારો માલ છે મિત્રો. આ વકલનો ત્રણસો ને મિત્રો આ વકલનો ત્રણસો નવ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ત્રણસો નવ રૂપિયા. તો ખેડૂત છે તો આમને અભિપ્રાય લઈએ છે. શું નામ છે કાકા?
નામ ભાનુભાઈ,
કયા ગામનો માલ છે?
ગામ ઈશ્વરિયા,
મહુવાથી કેટલા કિલોમીટર થાય?
મહુવાથી એકસો નેવું કિલોમીટર.
એકસો ને નેવું કિલોમીટર.
હા હા.
કેટલો ભાવ આવ્યો?
ભાવ અત્યારે તો આમાં ત્રણસો ને નવ રૂપિયા જેવું થયું.
ત્રણસો ને કેમ આવ્યો ભાવ?
ભાવ બરોબર પોહાતો ન કહેવાય ને. હવે મજૂરી અત્યારે ચારસો ચારસો રૂપિયા તો મજૂરી લે છે.
હમ હમ
આજ પાછું બજાર આ કાલની બજારે એક હજાર ને અગિયારસો ને એકાવન સુધીની હતી ને આજે એનું પચાસ ટકા ભાવ નથી.
હમ હમ કાલે અગિયારસો ને એકાવન હતી ભાઈ, એ રીતના માલ હતો ને કાલે.
હા, માલ હતો એમાં ના નહીં, પણ એની પચાસ ટકા એટલે એમ માની લે કે પાંચસો રૂપિયા સુધી બજાર થવી જોઈએ ને.
હમ
મીડિયમ માલ હોય તો ચારસો રૂપિયા સુધી થાય, પણ એટલી બજાર તો થવી જોઈએ.
બરાબર. તો આમાં બીજું ખેડૂત મિત્રો,
આમાં ખેડૂતને પોહાય જ નહીં, ખેડૂતને મજૂરી કેવડી છે.
હમ ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
ખેડૂત મિત્રોને એવું કહેવા માંગી છે કે ભાઈ તમે ખોટા ઓબાળા જોઈને અહીંયા આવો છો, એ બધું તમારું માન્ય છે, બાકી એવા કાંઈ પોહાતા ભાવ નથી.
બરાબર.
બરોબર છે, હા, બરોબર વાત છે.
બરોબર.
બરોબર છે ને?
તમે શું કહેવા માંગશો?
આપણે કાંઈ નહીં, ભાવ સારો પાંચસો સાતસો રૂપિયા આપે તો સારું, નકર તો કાંઈ કાલ જેવું કાંઈ આજ છે નહીં. મજૂરી નહીં નો થાય ને એમ.
તમારો માલ હરાજી થઈ ગઈ?
અમારી હરાજી થઈ ગઈ.
શું ભાવ આવ્યો?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
સારા માલના. બીજા વકલના ત્રણસો ને એકવીસ રૂપિયા.
એ તો આપણે ખેડૂત ભાઈઓને બતાવતા જોઈએ કે નીચા ભાવ શું છે ને ઊંચા ભાવ શું છે, તો જ એને ખ્યાલ આવે કે મહુવા માર્કેટિંગ.
ના ના, એ તો બરોબર, તમારું કામ રેડી જ છે, બતાવવું એ જરૂરી છે ને.
હા એમ, હા એમ આપણે ઊંચા ભાવના નથી બનાવતા અને
ના ના, તમારા વિડીયો અમે રોજના જોઈ છીએ, તમારા
જોઈ જ છે.
નીચા ભાવના નથી બનાવતા
વિડીયા
હા હા, જોઈ જ છે.
એમ, તો જ ખેડૂતને ખબર પડે ને મહુવા યાર્ડમાં લાવવાની એમ.
તમારા વિડીયા રોજ જોઈ છીએ. બધી મોબાઈલની બધી
હા, બરોબર છે.
હમ બરાબર.
માહિતી આવે છે તમારામાં, એમાં ના નહીં, હરરોજની માટે જોઈ છે આપણે.
ખૂબ ખૂબ આભાર તમારો. બીજું કાંઈ કહેવા માંગશો?
બસ, બીજું કાંઈ નહીં.
બસ, ધન્યવાદ. ભાવ સારો આવે આવે એવું કરો કઈ.
ઓકે ભાઈ, જો ભાઈ તમે સાંભળ્યો છે ખેડૂત ભાઈનો અભિપ્રાય.
હાલો ભાઈ આવી આવજો.
હાલો ભાઈ,
હાલો ભાઈ દોસ્તો આવી આવજો. કઈ કિલ
મેં કીધું
હાલ હાલ બોલ ને.
હાલો આને આપી ડિમાન્ડ
હાલો વિપુલ પચાસી પચાસી આપી દો.
એકસો ને એસી રૂપિયા, એકસો એસી, એકાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, એકસો ને નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા ને પચાસ પચાસ રૂપિયા,
એ ભાઈ હાવ કોરું છે હું યાર હવે નેવું બાણું આપી દો.
એકસો ચોરાણું ભાવ મિત્રો એ વકલનો.
એકસો પચાસ, પચાસ, એકાવન, બાવન, એકસો ને બાવન, બાવન રૂપિયા ને.
લેવું તારે
મિત્રો એકસો બાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે, આવી રીતનો કાંઈક માલ છે.
ખબર હોય કહી દે ઓરે ધવલ. એ ભાઈ ખેડૂત ભાઈ
જો ભાઈ માલ હોય એવી રીતના અહીંયા ભાવ આવે છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂતને એ એક મગજમાં રાખવાનું તો આવો માલ છે તો આવો ભાવ આવે છે જો, બરોબર ને.
બેઠા છે યાર.
આ વકલનો એ રીતના ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં એકસો ને બાણું રૂપિયા.
આનું શું આવ્યું?
જો આ બધા વકલની હરાજી અહીંયા થઈ ગઈ, જોઈ શકો છો મિત્રો.
હું સફેદમાં છું, લાલ મારો છોકરો છે.
તો મિત્રો રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરજો. મહુવા માર્કેટિંગ યાર્ડની રોજ ડેઇલી હરાજીની વીડિયો જોવા માટે.
ડિમાન્ડ જોવે ભાઈ કાંતિભાઈ.
નવી ડુંગળી છે મિત્રો,
એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા
હાલો ભાઈ, સાઈઝ સારી છે ભરતભાઈ.
મીડિયમ ક્વોલિટી માલ છે મિત્રો.
કે ભાઈ પચાસ પચાસ ને
હાલે તના એક એક મિનિટ સાહેબ.
એકસો ને પચાસ રૂપિયા ભાવ છે મિત્રો નવી ડુંગળીનો ભાવ.
મચ્છરાજ
બાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ને ત્રણ વાર
ઉભરે જો, સારું છે ભાઈ.
હાલો ભાઈ બહાર
આ બાર
એકસો બાવીસ રૂપિયા ભાવ નવી ડુંગળીના.
હા, એકસો નેવાસી નેવું એકાવન એકાણું રૂપિયા એકાણું એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા આઠ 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 રૂપિયા આઠ આઠ ને એકસો આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ નવ નવ રૂપિયા નવ દસ અગિયાર દસ રૂપિયા દસ ત્રણ વાર બારી.
ઊભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ. સારું છે. નવ કેટલી ઠેલી છે? બાર થેલી. ઉભા રહેજો ભાઈ.
એકસો દસ રૂપિયા ભાવ મિત્રો નવી ડુંગળી.
હાલો ભાઈ, સુપર માલ તેર થેલી ભાઈ.
ભાઈ
હાલો તેર થેલી સુપર.
ભાઈ તેર થઈને બસો રૂપિયા બસો રૂપિયા બસો
સુપર માલ મિત્રો.
અરે સુપર છે, સુપર.
બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકસો બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાત આઠ આઠ એકસો પાંચ ચારસો પાંચ પાંસઠ છાસઠ સડસઠ છે સિત્તેર બોતેર પંચોતેર એંશી પંચાસી છ્યાસી નેવું છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી રૂપિયા સત્યા સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકા બા પંચાણું છન્નું સાત આઠ નવ અઠ્ઠાણું રૂપિયા બસો અઠ્ઠાણું ને
ઓહો, માલ તો જો ફર્સ્ટ વાહ માલ વાહ.
બસો અઠ્ઠાણું રૂપિયા ભાવ છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો, બસો ને અઠ્ઠાણું રૂપિયા વીસ કિલોનો ભાવ.
સાત નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા એકસો પાંત્રીસ ને છત્રીસ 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 સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર એકસો છેતાલીસ રૂપિયા
મિત્રો, એકસો છેતાલીસ રૂપિયા ભાવ આવે છે નવી ડુંગળીના.
બસો બસો રૂપિયા ત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા બસો બેતાલીસ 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 પિસ્તાલીસ અઠા પચાસ બાવન પચાસ સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન બસો સત્તાવન અઠાવન બત્રીસ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકસો બાર ચારસો પાંચ આઠ છ આઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સત્તાવન અઠાણું અઠાણું બસો અઠાણું અઠાણું રૂપિયા બસો અઠાણું અઠાણું રૂપિયા બસો અઠાણું તેર ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ ને ત્રણ વાર
સુપર ક્વોલિટી માલ છે નવી ડુંગળી.
ભાઈ એક મિનિટ ભાઈ.
ત્રણસો ચૌદ રૂપિયા ભાવ આવે મિત્રો આ વકલનો.
એક રૂપિયા એક પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ ને
એ આપની ઠેલી પંદર પંદર. સારું છે ભાઈ, હાલો ની.
ત્રણ વાર કેમાં લેવું? એકસો પચીસ આરતી બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક રૂપિયા એક બે પાંચ દસ પંદર સત્તર અઢાર વીસ બાવીસ બસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ
એકસો પચીસ રૂપિયા નવી ડુંગળી મિત્રો.
માલ છે હો શેરડી, હાલો.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસઠ પાંચ ચાર છ પાંચ આઠ છ આઠ છ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોલ ભાઈ ત્રણ વાર ગાજી બસો ને બોતેર રૂપિયા
બસો બોતેર રૂપિયા ભાવ હોય છે મિત્રો નવી ડુંગળી.
પંચાસ સાઠ અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકા પાંચ દસ પંચાવન છ સાત અઠાણું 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 નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ રૂપિયા એકસો પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બાર
એકવી થેલી એકો પછી આરતી આરતી
મિત્રો, આજે લાલ ડુંગળીમાં ખૂબ જ આવક છે, એકત્રીસ હજાર પ્લસ જોઈ શકો છો, એટલે ખેડૂતો પણ વધારે છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે.
પંદર રૂપિયા પંદર પંદર સોળ સોળ પંદર અઢાર ઓગણીસ રૂપિયા.
હોલ થેલી આના કાકા આના છે બસો ને બોતેર રૂપિયા.
એકસો નેવું રૂપિયા ભાવ છે નવી ડુંગળીનો.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોલો એકસો બોતેર
હલો ભાઈ, લેવું તો સારું છે. એ ક્લોરસમાં લેજે સિંધુ.
બોતેર રૂપિયા ચુમ્મો પંચો અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી ને છ્યાસી રૂપિયા એકસો છ્યાસી અઠ્યાસી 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 નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ પહેલા બસો એક એક રૂપિયો બસો બે ત્રણ બે રૂપિયા બસો બે બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ
ઉપર છે બત્રી થેલી. માલ છે હોનું છે ભઈલા. નહીં આવે, નહીં આવે. ચાલીસ છે.
બસો ઓગણીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો નવી ડુંગળીનો ભાવ, સોરી જૂની ડુંગળીનો ભાવ જોઈ શકો છો મિત્રો. નવી ડુંગળીની હરાજી હોબાળા બાદ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો પબ્લિક. લાલ ડુંગળી હરાજી
બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ ભાઈ કોઈ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસો રૂપિયા.
હવે સંજુભાઈ સારું છે. એક મિનિટ, એક મિનિટ.
એકસો સાઠ રૂપિયા ભાવ છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.